આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HK 24 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તંત્ર આખરે જાગ્યું ખરું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કુંડલ પાવી જેતપુર રૂટ ઉપર ફરતી એસટી બસમાં મુસાફરોથી ખીચોખીચ ભરેલી હાલતનો વીડિયો વાયરલ થયો હતો. ત્યારબાદ તંત્ર સફાળું જાગી આજ રૂટ પર બીજી બસ ચાલુ કરવામાં આવી. સ્થાનિકો દ્વારા એકબીજાને પેડા ખવડાવી મોઢું મીઠું કરાવ્યું. થોડા દિવસ પહેલા સલામત સવારી એસટી અમારીના સ્લોગનનો છેદ ઉડાડતો વીડિયો વાયરલ થયો હતો. ઓવરલોડેડ પેસેન્જર ભરી જોખમી રીતે પરિવહન કરતી એસટીના જાગૃત નાગરિકોએ વીડિયો વાયરલ કર્યો હતો, જેના સમાચાર મીડિયામાં પ્રસારિત થતાં જ તંત્ર હરકતમાં આવ્યું હતું. છોટાઉદેપુર પાવી કુંડલ રૂટ ઉપર વધુ એક બસ ફાળવવામાં આવી. સ્થાનિકો દ્વારા એકબીજાને પેડા ખવડાવી મોઢું મીઠું કરાવ્યું. અહેવાલ ભોપાલસિંહ ઠાકોર.